રૂપાલાની ઉમેદવારી રદ ન થતા વિરોધ અમદાવાદના ધોળકાના ગામડાઓમાં પહોંચ્યો. બાવળાના ગાંગડ ગામે વિરોધ જોવા મળ્યો. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને લઈ ક્ષત્રિય લાલઘુમ છે, ત્યારે રૂપાલાની ઉમેદવારી રદ ન થતા વિરોધ અમદાવાદના ગામડા સુધી પહોંચી ગયો છે, જેમાં ગાંગડ ગામે વિરોધ કરવામાં આવ્યો અને ગાંગડ ગામે ક્ષત્રિય સમાજે ભાજપના કોઈ પણ નેતાને પ્રચાર કરવા આવવું નહીં તેવા પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે અને ક્ષત્રિય સમાજ ભાજપનો બહિષ્કાર કરે છે તેવા નારા લાગ્યા. આમ રૂપાલાની ઉમેદવારી જાહેર થતાં ભાજપના કોઈ પણ વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં તેવો અમદાવાદના ગામડાઓમાં વિરોધ થઈ રહ્યો છે. ઉપરાંત આજે 7 વાગે ગાંગડ ગામે ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણની ગ્રામ લોકો સાથે તેમના પ્રચાર માટે જવાના હતા, પરંતુ ક્ષત્રિય વિરોધ કરવાના હોય જેને લઈ ગાંગડ ગામે જવાનું અને પ્રચાર કરવાનું ભાજપનો ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે ટાળ્યું હતું. રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા, બાવળા.
ગાંગડ ગામનો વતની વાઘેલા અશોકસિંહ જસવંતસિંહ. રૂપાલાએ જે અમારે બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે તેના વિરોધમાં અમે 22 તારીખ સુધી રાહ જોઈ, પણ તેનું ફોર્મ રદ ન થતાં અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ. ભાજપના કોઈ પણ નેતાએ પ્રવેશ અર્થે ગાંગડ ગામમાં પ્રવેશ કરવો નહીં.
વતની જયદીપસિંહ અશોકસિંહ વાઘેલા. અગાઉના દિવસોમાં પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરેલી હતી કે તેમને રોટી બેટીના વ્યવહારો કર્યા હતા, તે અયોગ્ય છે. તેના લીધે ભાજપ ઉપર ક્ષત્રિય સમાજનો ઘણો ઘણો વિરોધ છે અને તેના લીધે અમારા ગાંગડ ગામમાં તેમને પ્રચાર કરવા આવવું નહીં. આજની બેઠક દેવુસિંહ ચૌહાણ ખેડાથી આવવાના હતા, પણ તે ક્ષત્રિય સમાજના વિરોધના લીધે આજે આવી શક્યા નથી. અમારા ગાંગડ ગામમાં પ્રવેશ કરવો નહીં, નકન બળ.
ગાંગડ ગામના વતી જયરાજસિંહ વાઘેલા. રાજકોટ લોકસભાની ઉમેદવારી જે પરસોત્તમ રૂપાલાએ જે નોંધાવી છે, જેનો ક્ષત્રિય સમાજ પૂરો વિરોધ કરે છે. આ બદલ ગાંગડ ગામમાં કોઈપણ ભાજપના પ્રચારકે પ્રચાર અર્થે કોઈ આવવું નહીં.